જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે સંત ગોદડ બાપુની એક જબરજસ્ત વાણી છે મિત્રો, અનુભવના ઘરમાં જવાની, અને અનુભવ કયા શબ્દથી થાય તેની પણ એને વાત કરેલી છે. ધ્યાનપૂર્વક અંત સુધી સાંભળજો, ઓડિયો અધૂરો ન છોડશો. કહે છે, ऐसा है કોઈ અનુભવી અપરમ પદ બુઝે જી, અવર કોઈ દ્રષ્ટિ આવે નહીં, સોહમ પદ સુરતે સુજે જી. વાહ મિત્રો, પહેલી જ લાઈનમાં આખો મુક્તિ મોક્ષ ભજનનો સાર આપી દીધો છે પહેલી જ લાઈનમાં. ऐसा है કોઈ અનુભવી, એવો છે કોઈ અનુભવી, કરોડોમાં કોક, જે અપરમ પદ બુજેજી, અપરમ જેનો પાર ન પામી શકે, એ પદ બુજે મતલબ ખોલે, એને જાણી શકે. એ કરોડોમાં કોક એક જ છે, બરાબર. અવર કોઈ દ્રષ્ટિ આવે નહીં, સોહમ પદ સુરતે સૂજેજી. અવર કોઈ મતલબ બીજો કોઈ એની દ્રષ્ટિમાં, મતલબ સુરતાની દ્રષ્ટિમાં આવે નહીં. કોને નો આવે? સોહમ પદ સુરતે સુજેજી. શ્વાસોશ્વાસની ક્રિયામાં મિત્રો એક સોહમ શબ્દ ચાલી રહ્યો છે. જે શ્વાસને અંદર ખેંચીએ છીએ તેમાં સો અને જે શ્વાસને બહાર કાઢીએ છીએ તેમાં હમ. આ સોહમ શબ્દ મિત્રો એ જ મુક્તિદાતા છે, એ જ મુક્તિ મોક્ષના ઘર સુધી પહોંચનારો છે, પહોંચાડનાર એ જ છે. શ્વાસોશ્વાસની ક્રિયામાં ઓલરેડી ચાલી રહ્યો છે, તમારે કાંઈ જરૂર નથી, માત્ર શ્વાસની અંદર ધ્યાન ધરો. જેમ જેમ તમારી સુરતા સ્થિર થતી જશે, ભટકતી બંધ થાય. મિત્રો, જન્મો જન્મથી આ સુરતા ભટકતી આવી છે, હે વિષય વાસનાઓમાં જ્યાં ત્યાં જન્મો જન્મથી આ સુરતા ભટકતી આવી છે. મિત્રો, એક રેઢિયાર ઢોર બની ગઈ છે આ સુરતા. એને તાત્કાલિક મિત્રો ખીલે બાંધવી એ કોઈ સામાન્ય બાબત નથી. સોહમ પદ સુરતે સુજેજી. જે સોહમ પદ છે ને મિત્રો, સોહમ એ જ હંસો, એ જે પદ છે સોહમ પદ, હે એ સુરતે સુજેજી. શ્વાસોશ્વાસની ક્રિયામાં જે સોહમ પદ ચાલી રહ્યો છે એ પોતાની ચિત્તરૂપી સુરતા ત્યાં જોડો એટલે સોહમ શબ્દ તમને ક્લિયર જ્યારે સંભળાય. પણ ક્યારે સંભળાય મિત્રો? શ્વાસોશ્વાસ જ્યારે નિયંત્રણમાં આવી જાય. માતા ગંગા સતી કહે છે, વીજળીના ચમકારે મોતીડા પરોવું, પાનબાઈ અચાનક અંધારા થાય, જોતરે જોતામાં દિવસો વયા ગયા, 21,600 ને કાળ ખાય. શું કીધું મિત્રો? 21,600ને કાળ ખાય. કાળ એટલે સમય. હરેક શ્વાસને તમારો હરેક જેટલા શ્વાસ છે એને કાળ સમય ખાઈ રહ્યો છે. તો શ્વાસોશ્વાસની અંદર ધ્યાન ધરો, જેમાં એક સોહમ શબ્દ ચાલી રહ્યો છે. હે, 4 સેકન્ડે એક પ્રાણવાયુ આપણો બહાર આવે છે, 4 સેકન્ડે એક પ્રાણવાયુ અંદર જાય છે. હે, તો પછી 60 સેકન્ડની 1 મિનિટ થાય તો 15 ચોકુને 60, 1 મિનિટના 15 પ્રાણવાયુ આપણા થાય. 15 પ્રાણવાયુ 1 મિનિટના થતા હોય તો 60 મિનિટની મિત્રો કલાક થાય. તો 15 ગુણ્યા 60, 1 કલાકના 900 પ્રાણવાયુ આપણા થાય. બરાબર? 1 કલાકના 900 પ્રાણવાયુ થાય તો 12 કલાક દિવસની, 12 કલાક રાતની, 24 ગુણ્યા 900, 21,600 આપણા પ્રાણવાયુ થાય. આ 21,600 પ્રાણવાયુ મિત્રો, એક એક શ્વાસની ખૂબ જ કિંમત છે. એક શ્વાસ ખાલી જાય ને કોટી નુકસાન, 1 કરોડનું નુકસાન થાય. તો હરેક શ્વાસ ઉપર ધ્યાન ધરો. જે શ્વાસ ઉઠી રહ્યો છે અને જે શ્વાસ અંદર આવી રહ્યો છે, અંદર બહાર થઈ રહ્યો છે, એના ઉપર તમારી સુરતા સ્થિર કરો એટલે તમને ધીરે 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 એ સોહમ શબ્દ સંભળાશે. પછી સોહમ શબ્દને પકડી દો અને સ્વયં એ સોહમ શબ્દની દોરી પકડી 10મા દ્વાર સુધી પહોંચી જાઓ અને આત્માની ઓળખાણ કરી લો. કારણ કે સોહમ પદ, સોહમને જ આત્મા પણ કહેવાય છે. સો એટલે પરમાત્મા, હમ એટલે હું. સોહમ જે તું છો એ જ હું છું, હું છું એ તું છો, તમારા મારામાં કાંઈ ફરક નથી. સો છે એ ગુરુ છે, હમ છે એ સુરતા છે. તો આ સોહમ પદ છે ને એ સુરતે સુજે છે. એ સુજે ક્યારે, દેખાય ક્યારે? સુજે એટલે મતલબ એની ખબર પડે, એનો અનુભવ થાય, એ તમારી સમજણમાં આવે, એ સુરતા થકી. બાકી વાતું એ કાંઈ વડા થાય નહીં મિત્રો. વાતું આખી કથણી બકણી આખી જગત કરે છે, એનાથી કોઈ વસ્તુ ન થાય. અત્યારે તો એમ કહે છે કે આંગળી મૂકીને દેખાડી દે. એમ શું આંગળી મૂકીને દેખાડી દે? આ શું જોવાની વસ્તુ છે, અનુભવવાની વસ્તુ છે? આંગળી મૂકીને દેખાડી દે, કેવી રીતે દેખાડી દે? આંગળી તો એની જડ છે અને ચેતનને કેમ દેખાડે? જડથી ચેતન દેખાય? હે, આવા મિત્રો ઘણા ધંધાવાળા છે, એવું કહે છે કે અમે આંગળી મૂકીને દેખાડી દઈએ. એટલે ફસાતા નહીં, સાવધાન રહેજો. ઘણા એવા છે કે અમે આવો અમારી પાસે આત્માનો અનુભવ કરાવી દઈએ. બિલકુલ મિત્રો, આ ગપગોળા છે, વિશેષમાં કાંઈ નથી. કોઈની તાકાત બહારની વાત છે. કોઈ આંગળી મૂકીને આત્માને ઓળખાવી શકે? અસંભવ, સંભવ જ નથી આ વસ્તુ. આ માણસોને ફસાવાના ધંધા છે. હા, આંગળી મૂકે કદાચ હૃદય માથે કે આંગળી રાખો, ધક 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 હૃદયમાં, હે હૃદયનો અવાજ આવી રહ્યો છે, ધક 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 ધક, એ મૂકી દે તો હૃદય શું ધક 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 થાય? એ તો પ્રાણનો અવાજ છે, હૃદયમાં પ્રાણનું સ્થાન છે. તો આવાથી સાવધાન રહેજો મિત્રો, બરાબર?
તો હવે કહે છે, અખરા આદિ અનાદિના અનુભવ છે ભારીજી, જોગી ભોગી પિયા આપ હે, આપે નરને નારીજી. વાહ! અખરા, અખરા મતલબ મિત્રો ખરા અને અખરા. ખરા એટલે ખરી જવું, મરી જવું, નાશ થઈ જવું, બરાબર? એને અખરા, એને ખરા કહે. અખરા એટલે જેનો એકેય કાળમાં નાશ નથી, અજર અમર અવિનાશી. આદિ, અખરા આદિ અનાદિ. આદિ એટલે શરૂઆત, શરૂઆત એની જ છે. શરૂઆતમાં જે આત્મા આવ્યો એ પણ એ છે અને અનાદિ એ પરમાત્મા એ પણ એ જ છે. તો આદિ અનાદિના અનુભવ છે ભારે. આદિ અનાદિના જે છે ને આતમ પરમાત્મ શબ્દ, એનો જે અનુભવ કરવો ને મિત્રો એ બહુ ભારી છે. કરોડોમાં કોક જ કરી શકે, પણ ભક્તિની લાઈને ચાલતું રહેવાનું. કરોડોમાં કોકમાં આપણો નંબર એ લાગી જાય. જોગી ભોગી પિયા આપ હે. જોગી એ પોતે જ છે આત્મા જ, ભોગી એ પોતે જ છે. આપણું પાંચ તત્વનું શરીર ધારણ કર્યું છે, જો આત્મા ન હોય તો આપણને ભૂખ તરસ કાંઈ લાગે? કોઈ વસ્તુ ન લાગે. એટલે આત્માને લઈને જ આપણને ભૂખ ને તરસને બધું લાગી રહ્યું છે, કારણ કે સમાન વાયુથી ભૂખ લાગે છે, ઉદાન વાયુથી તરસ લાગે છે. હે, કામાગ્નિ પણ પ્રગટ એ જ કરનારો. આત્મા શરીરમાં ન હોય તો કામાગ્નિ પ્રગટ થાય? સરવાળે કામાગ્નિ ક્યાંથી પ્રગટ થાય? મનમાંથી. મન ક્યાંથી પ્રગટ થયું છે? હે, ચિત્તરૂપી સુરતામાંથી. ચિત્તરૂપી સુરતા ક્યાંથી પ્રગટ થઈ છે? આત્મામાંથી. એટલે સરવાળે તો એનો એ જ છે, બરાબર? ત્યાં સુધી પહોંચી જાય એટલે બધું બંધ થઈ જાય, બરાબર? તો જોગી ભોગી પિયા આપે મતલબ એકનો એક જ છે, જ્યાં જોવું ત્યાં તુનો તું. આપે નરને આપે નારી. નારીની અંદર દેહધારી નર અને દેહધારી નારી. દેહધારી નરમાં એ જ આદિ અનાદિ આત્મ પરમાત્મ છે અને દેહધારી નારીમાં એ જ છે, નરમાં એ જ છે. તો અહીં મિત્રો આપે નરને આપે નારી, નરરૂપી આત્મા પણ એ જ છે, ચિત્તરૂપી સુરતા ચિત્તરૂપી નારી પણ એ જ છે, સો રૂપી શબ્દ પણ એ જ છે અને હમરૂપી સુરતા નારી પણ એ જ છે. એનો એ જ છે બધી જગ્યાએ. બાજે બજાડે પિયા આપશે આપે આપ હે જસ ગાવે જી, આપે દેવળ આપે પડછંદા આપે આપ બોલાવે જી. વાહ! બાજે બજાડે, હવે વાજાય તું જ વગાડનારો છો. તમારા આત્મા મિત્રો આ શરીરમાં ન હોય તો આ પાંચ તત્વના વાજા વાગે, આપણે બોલી ચાલીએ કે કાંઈ નહીં. હે, બાજે બજાડે, વગાડનારો ઈ, વાગી રહ્યો છે ઈ, પિયા આપશે, તમારા થકી જ આ બધું થઈ રહ્યું છે. પિયા મતલબ આ સુરતા શબ્દને કહી રહી છે, આ ચિત્ત આત્માને કહી રહી છે, બરાબર? આપે આપ જસ ગાવે જી. હે, પોતે જ પોતાનો જસ જસે આપનારો તું જ છો, જસ ગાનારો તું જ છો, તારો આપે આપ જસ ગાવે જી. પોતે જ બધી જગ્યાએ છે મિત્રો. તો કોણ હું, હે કોણ તું? બસ તું હી તું હી, તારું અને મારું કાઢી નાખો. ઘણા અત્યારે પછાડવાના ધંધા કરે છે કે તમને હજી આત્માની ઓળખાણ નથી થઈ. અરે ભાઈ, તું કોણ લાયસન્સ દેનારો? હવે ઘણા એમ કહે છે કે તમને હજી આત્માની ઓળખાણ નથી થઈ, બરાબર? તો હવે એની પાસે મિત્રો એવું શું મીટર હશે કે બીજાને કહે કે તમને આત્માની ઓળખાણ નથી થઈ, આવી રીતે કહીને પાડવાના ધંધા. ખરેખર આવું કહેનારો એ ખોટો ઢોંગી પાખંડી હોય છે, ચેલિયું ચેલા મૂંડી અને ધંધો કરનારો હોય છે. તમને આત્માની ઓળખાણ નથી થઈ, આવો અમારી પાસે, અમે આંગળી મૂકીને દેખાડી. એટલે આ શું થયું? પહેલાંને ફસાવાના ધંધા. તમને હજી આત્માની ઓળખાણ નથી થઈ આવું જે બીજાને કહે છે, તો સમજી લેજો, આવા ઢોંગી પાખંડીથી છેટા રહેજો. કારણ કે એને કઈ રીતે ખબર પડે કે તમને આત્માની ઓળખાણ નથી થઈ? શું એની પાસે કોઈ મીટર છે? શું એ સ્વયં પરમાત્મા છે? હવે સ્વયં પાંચ તત્વનો સહારો લઈને બોલી રહ્યો છે. એટલે મિત્રો, આવા ઢોંગ પાખંડથી છેટા રહેજો, બરાબર? આપે દેવળ આપે પડછંદા. આપે દેવળ, ધરતી, આકાશ, વાયુ અને અગ્નિ, પાંચ તત્વનું દેવળ મતલબ મંદિર. આ પાંચ તત્વનું દેવળ પણ તમે પોતે જ છો, તમારા થકી જ નિર્માણ છે. આપે પડછંડા, એમાં પડછંદા અવાજ પણ તમે જ કરી રહ્યા છો. આપે આપ બોલાવે જી, હે આપે પોતે જ બધાને બોલાવી રહ્યો છો. દરેકની અંદર કીડીથી કુંજર સુધી તમે જ બોલી રહ્યા છો. બોલે બોલાવે સબગટ બોલે બોલે 52થી 12, પાછો 52થી 12 પણ તું જ છો. હે કાળે ખાયા જંજાળ કુ, કહો કાળ કહાં સે આયા જી. હે પિયા પ્રતિબિંબ એક છે, સહેજે સુન મેં સમાયા જી. કાળે ખાયા જંજાળ કુ, એ કાળ એટલે સમય. હે ખાયા કોને? જંજાળને. હાય હોરી યાધી વ્યાધિ, જેટલી હાય હોરી હાય વ્યાધિ વ્યાધિ જે જંજાળ છે ને, એ કાળે ખાયા જંજાળ કો. આ કાળ છે ને એ જ આ જંજાળને ખાઈ રહ્યો છે, બરાબર? તો કહો કાળ કહાં સે આયા જી? કાળ એટલે સમય. તો આ સમય આવ્યો ક્યાંથી? કાળ એટલે સમય, સમય એટલે મન. તો આ મન આવ્યું ક્યાંથી? સરવાળે ચિત્તમાંથી જ આવ્યું. ચિત્ત ક્યાંથી આવી? એ આત્મામાંથી જ આવ્યું. આત્મા ક્યાંથી આવ્યો? પરમાત્મામાંથી આવ્યો. તો સરવાળે મિત્રો બધું એકનું એક જ છે, બરાબર? આમાં કાંઈ ફરક નથી. જે જુદા જુદા જાણે છે ને એ જ મિત્રો એની અજ્ઞાનતા છે. નથી ઘણા કહેતા અમારો ગુરુ આત્માની ઓળખાણી અપાવી દે, બીજો કે અમારો ગુરુ આત્માની ઓળખાણ અપાવે, એક કે અમારી શિબિરમાં આવો, બીજો કે અમારી શિબિરમાં આવો, ત્રીજો કે અમે ધ્યાન ધરાવીને તમને પરમાત્મા દેખાડી, બીજો કે અમે ધ્યાન ધરાવીને પરમાત્મા દેખાડી. મિત્રો, આ બધું નવટંકી અને નાટક છે, બરાબર? ક્યાંય કોઈ વસ્તુ નથી. જે છો એ તમે જ છો. તમે સ્વયં પરિવર્તન તમારા જીવનમાં લાવી શકો અને તમે સ્વયં જ જે તમારે અપરિવર્તન લાવવું તો લાવી શકો. ગીતામાં સ્વયં ભગવાન કૃષ્ણ કહે છે કે પોતે જ પોતાનો મિત્ર અને પોતે પોતાનો શત્રુ છે. જ્યારે આપણે અહંકારમાં હોય છે ત્યારે આપણે શત્રુ આપણા પ્રત્યે જ છે. જ્યારે આપણે અહંકાર રહિત થઈ જાય છે, સત્યના રસ્તે હાલીએ ત્યારે આપણે આપણા માટે મિત્ર છીએ, બરાબર? તો આમ જ છે. તો કાળ કહાં સે આયા જી? કાળ એટલે સમય. સમય આવ્યો ક્યાંથી? સમયને પ્રગટ કરનાર કોઈ છે ને? સમય જ મન. મન આવ્યું ક્યાંથી? ચિત્તમાંથી. ચિત્ત આવ્યું ક્યાંથી? આત્મામાંથી. આત્મા આવ્યો ક્યાંથી? પરમાત્મામાંથી. સરવાળે એ જ છે, બરાબર? તો પિયા પ્રતિબિંબ એક છે, સહેજે સુન મેં સમાયાજી. પિયા મતલબ પિયા અહીં આત્મા તરફ ઈશારો છે. પ્રતિબિંબ, પ્રતિબિંબ એટલે પાંચ તત્વનો જે પ્રતિબિંબ પડી રહ્યું છે, આ પાંચ તત્વનું એક પ્રતિબિંબ જ છે ને, હે? જેમ આપણે આપણા સામે ઊભા રહીએ અને આપણો ચહેરો દેખાય એટલે આપણું એક પ્રતિબિંબ થઈ ગયું. એમ આ બધું આખી જે દુનિયા છે પિયા રૂપી આત્મ પરમાત્મ શબ્દનું એક પ્રતિબિંબ જ છે, એક જ છે. સહેજે શૂન્ય સમાયાજી, સહજ શૂન્યમાં જે સમાય જાય ને, શૂન્ય એટલે શું છે? જ્યાં સંકલ્પ વિકલ્પ બંધ થઈ જાય. સંકલ્પ વિકલ્પ બંધ થઈ ગયું એટલે સાતમું શૂન્ય એ જ આત્મા છે. આત્મામાં સમાઈ જાઓ એટલે આઠમું શૂન્ય જે છે પરમાત્મા, એમાં સહેજે તમે સમાઈ જાઓ. બસ સહેજે જે શૂન્ય સમાયા ને એને આ ખબર પડે. બાકી સંકલ્પ વિકલ્પો ઉઠતા જ રહેશે. તમને જે આત્માની ઓળખાણ નથી થઈ, હે આ બોલે છે કોણ, શું છે, આ બધી પ્રશ્નોત્તરી કરે, બધો એક પ્રકારનો વાદ વિવાદ છે. તો નામ જડિયાનું પારખું મટી ગયો વાદ વિવાદ. જે આવા વાદ વિવાદમાં છે ને એને હજી પ્રાપ્તિ નથી થઈ, નામ નથી જડ્યું, તો તારા મારા કરવા રાવણ ભરોસો ન કરતા. બાકી જેને નામ મળી ગયું છે ને વાદ વિવાદ મટી ગયો છે, અને જ્યાં વાદ વિવાદ છે નામ મળ્યું જ નથી. આ નોટ કરજો, બરાબર? હે ઘણા કહે છે ને કે નામ રૂપને ગુણ મિથ્યા, નામ રૂપને ગુણ મિથ્યા, ચોથું પદ અવિનાશી. તો નામ રૂપને ગુણ મિથ્યા, નામ એટલે શરીરનું 52 અક્ષરી નામ, બરાબર? આ મિથ્યા ખોટું. રૂપ આપણે પાંચ તત્વોનું રૂપ જે શરીરનું જે કાંઈ હોય, લાલ હોય, કાળું હોય, પીળું હોય, ધોળું હોય, સફેદ હોય, એ ગમે તેવું હોય આપણું રૂપ શરીરનું, એ પણ મિથ્યા. હે નામ રૂપને ગુણ, રજોગુણ, તમોગુણ, સત્યગુણ, ત્રણ ગુણ પણ મિથ્યા. ચોથું પદ અવિનાશી આત્મા છે. તો શું તમે આત્મસ્થિત છો? તમે આત્મ અવસ્થામાં છો? જો તમે આત્મ અવસ્થામાં હોય તો ગીતામાં એક મત છે કે હે અર્જુન, સ્થિત પ્રજ્ઞા વ્યક્તિને કોઈ ક્રિયાકાંડ રહેતો નથી. આ નોટ કરજો. સ્થિત પ્રજ્ઞા એટલે આત્માની અંદર સ્થિર થઈ ગયેલાને કોઈ ક્રિયાકાંડ જ નથી. એ જોતોય નથી, સાંભળતોય નથી, બોલતોય નથી, ખાતોય નથી, પીતોય નથી. એનું જ નામ દેહથી વિદેહ, જેને આત્મ અવસ્થા કહેવાય છે, જે દેહથી વિદેહ થઈ ગયો. તો આ તો દેહનો સહારો લે, રજોગુણ તમોગુણ ત્રણ ગુણનો સહારો લે, મનમાયાનો સહારો લે, હોઠકંઠનો સહારો લે, પાંચ તત્વનો સહારો લે અને બોલે છે બીજાને કહે છે કે તમને હજી હે અનુભવ નથી થયો, તમને હજી આત્માની ઓળખાણ નથી થઈ. તો આ તું શરીરનો સહારો લેતો જાસ અને પાછો એમ કહેશ કે આત્માનો અનુભવ નથી થયો, આ આવી બનાવટ છે. તો ભાઈ તને થઈ ગયો આત્માનો અનુભવ? તમે શરીર ન હોય તો તમે આત્મા સ્વરૂપ છો? ખાલી બોલવાનું છે કે તમે શરીર નથી. શરીર ન હોય તો ખાવ છો પીઓ છો શું કામ? તમારે હુવાય નહીં, ખવાય નહીં, પીવાય નહીં, પાણી ન પીવાય, શ્વાસ ન લેવાય, આ બધું શું કામ કરો? એક બાજુથી કહે છે કે તમે શરીર નથી ને એક બાજુથી બધું ખાતું જવું, પાણી પીતું જવું છે, હે શ્વાસ લેવો છે, રોટલી શાક ખાવા છે, તો તમે શરીર નથી ખાવ છો પીઓ છો શું કામ?
આ બધું ઢોંગ પાખંડ નાટક છે મિત્રો, જગતને બનાવટના ધંધા છે, આવાનો ભરોસો ન કરતા, બરાબર? બાકી પાંચે ઇન્દ્રિય વશ કરી તે નર જોગ કમાયાજી, ગોદડ ગુરુ પ્રતાપે આવા ગમન મિટાયાજી. બેસ્ટ વાત છે મિત્રો. હે, પાંચે ઇન્દ્રિય વશ કરી, શબ્દ સ્પર્શ રૂપ રસને ગંધ, આ શબ્દ સ્પર્શ રૂપ રસને ગંધ, આ પાંચ ઇન્દ્રિયોને જે મિત્રો જે વશ કરી લે ને તે નર જોગ કમાયાજી. તે નર જોગ મતલબ યોગ, યોગ મતલબ જોડાવું. તેની સુરતા શબ્દમાં જોડાઈ, તેનું ચિત્ત આત્મામાં જોડાયો, એને ભક્તિની કમાણી કરી અને મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરી લીધી. ગોદડ ગુરુ પ્રતાપે આવા ગમન મિટાયાજી. તો મિત્રો જે પાંચ ઇન્દ્રિયોને વશ કરી લે ને, શબ્દ સ્પર્શ રૂપ રસને ગંધ, હે, એવા નર મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરી શકે. ગોદડ કહે છે ગુરુ પ્રતાપે આવા ગમન મિટાયાજી. ત્યારે મિત્રો આવા ગમન મટે. આવા ગમન એટલે આવવા જવાનું ચક્કર, 84નું ચક્કર મટી જાય. પણ એ ક્યાં પહેલી જ જે વાત કરી ગયા છે ને, પહેલે જ મુદ્દામાં કીધું છે કે સોહમ પદ સુરતે સુજેજી. સોહમ પદ એ શ્વાસોશ્વાસની ક્રિયામાં ચાલી રહ્યો છે, એ પદમાં સ્થિર થઈ જાઓ તો સુજે. સુજે એટલે તો દેખાય, અનુભવ થાય, ખબર પડે. પછી જોતા સાંભળતા બોલતા બંધ થઈ જાઓ. પછી તારું મારું ને એકાબીજાના ટાટિયા ખેંચીને પાડવાના ધંધા બંધ થઈ જાય. એકાબીજાના ટાટિયા ખેંચીને જે પાડવાના ધંધા કરે છે ને એ ભક્તિ ભજનના નામે ચેલિયું ચેલા મૂંડી નકરા ધંધા કરી લ્યા છે, બીજું કાંઈ નથી. હે, ધંધા કરે છે એ તો ગુણ ગુરુને છીપા ચેલા, દિવસે નહીં પગદંડા, અગમ ભાખે પણ ગમ નહીં નરને આપ વખાણે અખંડા. પોતે જ પોતાના વખાણ કર્યા રાખે. ગુણ ગુરુ છીપા ચેલા, છીપા એટલે ચીબરી, કાનકીડિયું ચીબરી અને ગુણ બે રાતે ન દેખાય. બે આંધળા હોય એટલે અજ્ઞાન છે. રાતે એને ન દેખાય, દિવસે ન દેખાય. તો દિવસ એટલે પ્રકાશ, પ્રકાશ એટલે જ્ઞાન, એવા જ્ઞાનમાં ન હોય. રાત એટલે અંધકાર, અંધકાર એટલે અજ્ઞાન, અજ્ઞાન એટલે માયા, એવા માયામાં જ નીકળે, બરાબર? બાકી એને ખબર કાંઈ નથી. એટલે મિત્રો અત્યારે બધું આવું છે. <laughs> શું કોને વાત કરશું, બધાના ધંધા છે XYZ. સાચા સદગુરુ ગોતજો મિત્રો, અને સાચો સદગુરુ ઓલરેડી તમારું જ નામ તમને આપશે, એનું ઘરનું કાંઈ નહીં આપે. તમારું જે છે બાળક જન્મે એની સાથે સોહમ શબ્દ આવે છે. સોહમ શબ્દ છે ને મિત્રો, એ જ નિજ નામ છે. નિજ એટલે સ્વયં આપણે આત્મા પોતે. તો આત્માનું નામ શું? આત્માનું નામ એ સોહમ. તો સોહમ રૂપી નામને પકડી અને પછી તમે આત્મ પદમાં સ્થિત થઈ જાઓ. આ જ છે મુદ્દો, બીજો કાંઈ નથી. તો મિત્રો હવે જય ગુરુદેવ, બરાબર? અને ગોદડ બાપુની જય, સત્ય સનાતન ધર્મની જય.